જો અમારે ગાય આવી ગઈ છે, તો એને આપણે રોટલી દઈ દઈએ. જો આપણે ગાય આવી ગઈ છે, સવાર સવારમાં ગાય માતાના દર્શન કરવી.
શું કરશો લી?
જો આવું કાંક હાલે છે અટાણમાં, ઓળો બનાવું છું.
ઓળો બનાવવાનો.
તમારે વાડિયા જવાનું છે એટલે ટિફિનમાં ઓળો બનાવી દઉં છું.
સરસ લ્યો.
શિયાળો છે એટલે ઓળો આમ સારો ને.
પોપૈયાનો સંભારો કરવાનો છે, પોપૈયું છે.
હા, એ પોપૈયાનો સંભારો કરવાનો છે. જો આવો કંઈક આપણો ઓળો બને છે, જોઈ શકો છો. જુઓ તો જરી.
ઓળો બનાવ્યો એમને.
આ જો આવો કંઈક ઓળો બનાવ્યો છે.
મસ્ત ઓળો છે.
ઓળો શિયાળો છે, તમારે બધાને ઓળો ખાવો હોય તો આવી જાયજો, કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો યુટ્યુબ ફેમિલી, જો આજ આપણે પાણીનો વારો છે તો પાણી આવી ગયું છે, તો આપણે મોટર ચાલુ કરી દઈએ એટલે ટાંકો ભરાઈ જાય. જુઓ, અહીંયા મોટર છે અમારી અને અહીંયા ચાલુ કરવાનું છે. તો જો મોટર ચાલુ કરી દીધી છે, તો અહીંયા બધી પાણી જાય છે. જુઓ છો, પછી અમારો ટાંકો સલકી જાય એટલે આગળ હજી અમારે નાવા ધોવાનું બધું બાકી છે, કપડાં ધોવાના છે, હજી પોતું કરવાનું બાકી છે. હજી રાંધીને ટિફિન કરીને અમિતના પપ્પાને મેં વાડીએ મોકલી દીધા અને ટિફિન લઈને વહી ગયા છે. પછી આગળ ટાંકો ભરાઈ જાય એટલે હજી મારે સાઈસ લેવા જવાનું છે. સાઈસ લઈને આવી નાહી ધોઈ પછી હું પાછી બ્લોગમાં આવે, ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. તો જો આગળ ટાંકો સલકશે, તમને બતાવું. જો સલકી ગયો છે ને, જો હવે આપણે મોટર બંધ કરી દઈએ. જો મોટર બંધ કરી દીધી છે. હાલો, આપણે નાહી ધોઈને નવરા થઈ ગયા છે, કપડાં પણ ધોવાઈ ગયા છે અને પાણી બાણી ભરીને કમ્પ્લીટ થઈ ગયું છે. જો એટલા કાંક મેં કપડાં ધોયા છે, હું તમને બતાવું. હાલો, હું તમને બતાવું કેટલા કપડાં ધોઈ નાખ્યા. કપડાં તો મારે કાયમ ધોવાના હોય જ, ડેલી ચાલ. જો પાણી આવે તોય ભલે, ન આવે તોય ભલે, કપડાં તો મારે ધોવાના હોય. એટલા કપડાં ધોયા અને થોડાક અહીંયા સુકાઈ છે. અને આવું કાંક કામ કરી નાખ્યું. જો આ ઘર કામ કરીને અને નવરા થઈ ગયા છે. જો જોઈ શકો છો તમે. અને હિરલ ને અમિત ને એ તો ભણવા ગયા છે અને એના પપ્પાની, હિરલના પપ્પા ગયા છે વાડીએ ટિફિન લઈને. આજ તો વહી ગયા છે, સવારમાં ટિફિન કરી દીધું એટલે વાડીએ વહી ગયા છે. તો એવું બધું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, જો અમિતને હિરલ આવી ગયા છે. હવે જો હું તમને બતાવું, જો અમિતને હિરલ બેનભાઈ બે ભણીને આવી ગયા છે. આજ ટાઈમે બસ મળી ગઈ છે. ટાઈમે બસ મળી ગઈ ત્યાં છે, એવું હતું એમ ને? તો સારું, જો મેં જમવાની બપોરાની તૈયારીઓ કરી રાખી છે બધું લઈને. જો આમાં ઓળો છે, રોટલી છે અને ડબલામાં લીંબુનું અથાણું છે, સાઈઝ છે. તો હાલો બધાય બપોરા કરવા. દળું દળાવા જાય છે. ત્રણ પાલી ઘઉં દળાવવાના છે અને એક પાલી ચણા દાળ દળાવવાની છે, કેમ કે આજ સાંજે ભજીયા બનાવવાના પ્રોગ્રામ છે. આવું બધું જો લઈ આવ્યા છે, એટલે દાળ દળાવવા હિરલબેન જાય છે, એટલે ચણા લોટ આવે એટલે આપણે ભજીયા બનાવવાના છે. હાલો યુટ્યુબ ફેમિલી, જો આજે ભજીયા બનાવ્યા છે આપણે, આવા કાંક ભજીયા છે અને આમાં ચટણી છે. તો હાલો બધા ભજીયા ખાવા. આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.